હમણાંથી હું પ્રેમાનંદ મહારાજના મહાવાક્ય ખૂબ જ સાંભળું છું અને મને ખૂબ મનને શાંતિ થાય. અને તમે લોકો પણ બધા ઓળખતા હશો પ્રેમાનંદ મહારાજને, તો હું પણ એમને ખૂબ જ સાંભળું છું. તો એ વારંવાર એક વાક્ય હંમેશા બોલતા હોય છે કે બધાના ઘરમાં ઠાકોરજી હોવા જ જોઈએ, ગોપાલ હોવા જ જોઈએ. જો ન હોય તો આપણે પધરાવી દઈએ અને એમની સેવા પૂજા અર્ચના કરીએ. એને પ્રેમથી ભાવથી નાનું બાળક છે એમ સમજી અને આપણે લાડ લડાવીએ. એ અખિલ બ્રહ્માંડનો નાથ આપણા ઘરમાં નાનું બાળક બનીને આવ્યા છે, એવો ખૂબ પ્રેમથી લાડ લડાવીએ. અને ખાલી એક દંડવત અથવા તો એક પ્રણામ પણ 100 અશ્વમેઘ યજ્ઞ કર્યો હોય ને એટલું ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો, મેં પણ સરસ મજાના ઠાકોરજીને સાંજના સમયે સરસ મજાના લાડ પ્યારથી પોઢાડી દીધા. એને એ કાંઈ પોઢે એમ તો છે નહીં, પરંતુ મારો એવો ભાવ હતો, ખૂબ દિલનો ભાવ એવો હતો કે હું ઠાકોરજીને સરસ મજાનું દૂધ ગ્રહણ કરાવ્યું અને જો છારીજી અને બંટાજી ધરાવી અને વસ્ત્ર બદલી અને ચાલો ઠાકોરજીને અત્યારે મેં પોઢાડી દીધા છે. હવે ફરી વખત પાછા કાલ સવારમાં મળી જશો. તો ચાલો, અત્યારે સવારનો સમય થઈ ગયો છે. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ મજામાં અને મારો પરિવાર બધા જ મજામાં છે. ચાલો, ત્યારે નવા દિવસની શરૂઆત કરી દઈએ અત્યારે સવારના પોરમાં ચાલવાથી. અત્યારે વાગ્યા છે લગભગ ને લગભગ 4:30. 4:30 વાગ્યે હું ઉઠી અને તરત જ પહેલાં તો સૌથી પહેલાં અમૃતવેળા કર્યા, ભગવાનની સાથે ખૂબ સરસ મજાની રૂહ રિહાન કરી, વાતો કરી, ગહેરી ગહેરી વાતો કરી, જે મારા મનના જેટલા પ્રશ્ન હતા એના જવાબ મને મળતા જતા હોય એવું મને લાગે છે. ચાલો, ત્યાર પછી હું આવી ગઈ હતી અગાસી ઉપર વોકિંગ કરવા અને ચાલો અત્યારે વાગી ગયા છે 5:45.
અને હું ફરી વખત પાછી આવી ગઈ છું રૂમમાં મારા. એને હમણાંથી જો હું ખાટલા ઉપર સૂઉં છું, એને સેટી બે છે, પરંતુ મને સેટી ઉપર સૂવું હમણાંથી ગમતું જ નથી. હમણાં છેલ્લા ઘણા સમયથી હું ખાટલા ઉપર જ સૂઉં છું. રાત્રે મારી બધી પથારો કરીને સૂતી હોઉં, મારા મોબાઈલ છે, મારી બુક છે, હું થોડુંક હમણાં વાંચન લખન પણ કરું છું. મને મજા આવે છે જૂના ઇતિહાસ સાંભળવાની, મહાભારત છે કે રામાયણ છે, એવું હું તો બધું વાંચતી હોઉં, હે ને. તો એ બધું જ વાંચતા વાંચતા રાત્રે મને નીંદર સરસ મજાની આવી જાય. તો એ સવારમાં અમૃતવેળાએ હું બધું મૂકી અને પછી અમૃતવેળા કરવા અગાસી ઉપર આજ તો જતી રહી હતી. ચાલો, સરસ મજાનું સ્નાન કરી લીધું છે, એકદમ નાહી ધોઈને આવી ગઈ છું હું મંદિરના રૂમમાં, હે ને. ચાલો, મંદિરને સરસ મજાનું સાફ કરવું જ ખૂબ જરૂરી છે ને. ચોખ્ખાઈ જેવી રીતે આપણે શરીરની રાખીએ એવી જ રીતે આપણા મંદિર ઘરની પણ હોવી જોઈએ ને. તો સૌથી પહેલાં મેં ત્યાં આગળ કચરા પોતા તે ઝાપટ ઝુપટ બધું સરસ મજાનું કરી નાખ્યું. ભલે સાક્ષી અત્યારે જો અત્યારે એ પણ કરે જ છે ઘરની અંદર, એ પણ વહેલી જ આવી ગઈ છે. અત્યારે 5:45, 6:30 વાગે ને એટલે સાક્ષી આવી જાય, તો એ પણ આવી ગઈ છે અને એ કરે છે એનું રૂમનું બધું કામ. પણ મેં કીધું સાક્ષીને કે હું આ મંદિર ઘરનું તો હું જ કરી નાખીશ ને, એ કમરો હું સાફ કરી નાખીશ. ચાલો, બધા જ જેટલા વાસણ ભગવાન માટે નિમિત્ત છે એ બધા જ ને સાફ કરી લીધા. માતાજીના પણ અલગ વાસણ છે અને ઠાકોરજીના પણ અલગ વાસણ છે. જો હમણાંથી મેં ઘણું બધું વાસણ પણ વસાવ્યું છે. જેવી રીતે ઠાકોરજીને વસાવ્યા એ રીતે ઠાકોરજી ઘરે આવ્યા છે, એવી જ રીતે ઠાકોરજીની બધી જ સામગ્રી ધરવા માટે થઈને વાસણો પણ આવી ગયા છે. જો નાની નાની ઘણી બધી વાસણ છે, નાની થાળી, મોટી થાળી, દાળ ભાત શાક રોટલી કર્યા હોય કે શાક રોટલી ખાલી કર્યા હોય, દૂધના વાસણ અલગ છે, સરસ મજાના જર્મનના પણ વાસણ છે અને સ્ટીલના પણ વાસણ છે ને. બંટાજી છે, નાની નાની વાટકી છે કે જેની અંદર આપણે મિશ્રી, સાકર, દૂધ ધરવા માટે થઈને ચમચી, આ તે બધું જ મેં વસાવી લીધું છે. અને જો ભગવાનના વાસણ આપણે અલગથી રાખીએ ને, જો આપણે જે વાસણમાં જમતા હોઈએ ને એ વાસણમાં આપણે ભગવાનને ન જમાડી શકીએ એને, કારણ કે એ અખિલ બ્રહ્માંડના નાથને જો આપણે પીરસવાની તાકાત જ નથી, પણ જો આપણો ભાવ છે, ખૂબ દિલનો પ્રેમ છે, તો આપણે થોડીક શુદ્ધિની સાથે આપણે ભગવાનને પણ ગ્રહણ કરાવતા જઈએ ને થોડાક જીવનના નિયમો હોવા જરૂરી છે. જો યુવા વર્ગ હોય ને એ પણ હવે આ રસ્તા ઉપર જવા લાગ્યો છે ને. આપણને એમ થાય કે આપણે જ કરીએ, આપણી ઉંમરના લોકો જ કરે, અથવા ઘણા લોકો એવું પણ વિચારતા હોય કે જ્યારે મોટા થશો ને ત્યારે કરશું નહીં, હેને. ભક્તિ કરવા માટે થઈને કોઈ ઉંમરની જરૂર નથી, ખાલી ને ખાલી દિલનો ભાવ હોવો જોઈએ. ચાલો, મેં સરસ મજાના દીવાબત્તી કરી લીધા છે અને ચાલો ઠાકોરજીને પણ પોઢ્યા હતા. રાતે આપણે જોયું ને, ઠાકોરજીને સરસ રીતે પોઢાડી દીધા હતા.
અત્યારે આપણે ફરી વખત ઠાકોરજીને જગાવી દઈએ. સૌથી પહેલાં સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી આપણે આપશું. પહેલાં તો સૌથી પહેલાં સિંહાસનને આ તે જેટલું કચરો હોય ને મંદિરની અંદર એ બધો જ આપણે સાફ કરી લેશું અને નકામી બધી જ વસ્તુ લઈ લેશું. બંટાજી, ઝારીજી બધું ભર્યું હોય એ બધું જ વાસી થઈ ગયું હોય એ બધું લઈ લેશું અને સિંહાસન અને નીચેનું બધું જ સરસ મજાનું એકદમ સાફ કરી નાખશું. અને પછી જ આપણે ઠાકોરજીને એકદમ હળવા હાથે એમના શ્રી અંગને દબાવતા દબાવતા એકદમ પુચકારતા પુચકારતા ઉઠાડશું અને જગાવશું. અને સરસ મજાનું ઠંડુ પાણી આપણે ઠાકોરજી માટે પાણી પણ અલગથી જ રાખીએ અને અલગથી વાસણ પણ રાખીએ. આપણો ભાવ, બસ દિલનો ભાવ છે ને એ જ ભગવાન આપણો ગ્રહણ કરે છે. આપણે શું ધરીએ છીએ, શું કરીએ છીએ ને એ પ્રભુ ક્યારેય નથી જોતા. આપણા હૃદયમાં કેટલો પ્રેમ છે બસ એ જ ભગવાન આરોગ્ય છે. ચાલો સરસ મજાના ભગવાનની સાથે લાડથી રમી કારવી અને ભગવાનને સ્નાન પણ કરાવી દીધું. અને જો શ્રી ઠાકોરજી અને સરસ મજાના સ્નાન કરીને એકદમ ફ્રેશ થઈ ગયા. જો જીવનનો આ એક અનુભવ છે કે ભલે 100 વખત પડીએ, ફરી વખત ઊભા થઈએ, આગળ વધીએ, પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે થઈને આ રોવાનું, કકડવાનું, નિરાશ થવાનું, હતાશ થવાનું બસ હવે બધું જ બંધ. એને જીવનમાંથી આ બધું જ હવે દૂર કરી દઈએ. એને નિરાશ થવાની કાંઈ જરૂર જ નથી. બધી જગ્યાએથી જ કદાચ હારી ગયા હોઈએ ને આપણે, તો એક જગ્યા હજી ખાલી છે, એ છે ભગવાનનું શરણ. એને ક્યાંય જગ્યા નહીં હોય ને તો એક જગ્યા હંમેશા હશે, એ ભગવાનનું શરણ છે. ગોપાલે સ્નાન કરીને એકદમ સરસ મજાના તરો તાજા થઈ ગયા. અને ચાલો સરસ મજાની આરસી પણ દેખાડી દીધી. અને જો લાગે છે ને કેટલા સરસ મજાના, જેવી રીતે યશોદામાએ તૈયાર કર્યા હોય એવી જ રીતે મેં સરસ મજાના ઠાકોરજીને તૈયાર કરી દીધા છે. અને ચાલો વાંસળી વાલો વગાડતો હોય ને એવું જ જાણે લાગે કે વૃંદાવન જ છે. મેં ચાલો દૂધ ઘર ધરી દીધું છે અને પ્રભુને સામગ્રી ધરી દીધી છે, હમણાં જ એ આરોગી લેશે. અને ત્યાં સુધી આપણે ઘણું બધું બીજું કામ છે એ પણ કરી લેશું. ચાલો સાથે સાથે બંટાજી, ઝારીજી પણ ભરી લીધા છે. થોડીક વાર માટે થઈને ટેરો લઈ લઈએ આપણે, ને ટેરો લઈએ તો અંદર ભગવાન બધી જ પ્રભુ જેટલી સામગ્રી ધરી છે એનો સ્વીકાર જરૂર કરી લેશે. થોડીક વાર માટે થઈને ટેરો એમને એમ રાખશું અને ત્યાર પછી આપણે ટેરો ફરી વખત લઈ લેશું. અને તો જો ધાનુબેન પણ આજે વહેલા વહેલા ઉઠી ગયા છે. ધાર્યું નહોતું કે ધાનુબેન આજે ઉઠી જશે વહેલા, જો ઉઠી ગઈ છે ને. નિખિલ અને કિશનને જવાનો પણ સમય થઈ ગયો છે. તો છોકરાઓએ પણ હમણાંથી નિયમ લીધો છે કે કાયમ ચરણામૃત લઈ ઠાકોરજીના દર્શન કરી અને પછી જ અમે ઘરની બહાર નીકળશું. ને તો ચાલો સરસ મજાના નિયમો ફરી વખત પાછા, એને પહેલાં ઘણા વર્ષો પહેલાં પણ આ જ નિયમ હતા, અને ફરી વખત પાછા આ નિયમોમાં અમે પાછા આવ્યા છીએ. જુઓ, ભગવાન આપણું કામ જરૂર કરે છે, બસ આપણો ભરોસો હોવો જોઈએ. જો આપણો ભરોસો હશે ને તો પ્રભુ કોઈ પણને નિમિત્ત બનાવી અને આપણી મદદે જરૂર મોકલે જ છે. બસ એ વ્યક્તિને આપણે ઓળખવાની જરૂર છે ને આપણા બધા જ કામ પાર પણ પડી જશે અને આપણે એ દુવિધામાંથી પણ દૂર નીકળી જશું. ચાલો, હું પાઠ કરતી હતી ને ધાનુ મારી આજુબાજુ આજુબાજુ જ હતી અને એ જુએ છે અને હવે ધીમે ધીમે એ પણ શીખે છે ને બુક લઈ અને નાટક કરતી હોય, હું જેમ કરતી હોઉં ને એવી રીતે એ પણ કરતી હોય. એને બાળક તો એકદમ નિર્દોષ છે ને, અત્યારથી એ જોશે ને તો ધીમે ધીમે મોટી થતી જશે એમ એ પણ ભક્તિભાવ શીખતી જશે અને ભગવાન એને એના હૃદયમાં ખુદ જ ભક્તિભાવ જગાવતા જશે. ચાલો, હું જેવી રીતે આવી ગઈ હતી સવારના પોરમાં, હું મારું નિત્ય કામ કરું છું. સાક્ષીએ પણ એના કચરા પોતા તે બધું જ કરી નાખ્યું અને આ સમયે દિશા પણ આવી ગઈ છે કિચનની અંદર એને એ પણ ચાલો નાસ્તો બનાવે છે, કારણ કે નિખિલ કિશનને જવાનું મોડું થવાનું હતું અત્યારે, એટલા માટે એ પણ અત્યારે ચાલો સાદી ભાખરી કરી નાખી છે ખાલી. આજે નિખિલ કિશને કીધું હતું કે ઘણા સમયથી બહુ બધું હમણાં સાતમ આઠમના હિસાબે બધું તળેલું ને તેલવાળું ખાતા હતા ને, તો દિશાને આજ સવારમાં જ કીધું હતું કે દિશા આજે તો ભાખરી બનાવ ઘીવાળી સરસ મજાની. તો આજે દિશાએ સરસ મજાની કડક ક્રિસ્પી એવી ભાખરી જ કરી નાખી. અને ચાલો નિખિલ કિશનને બંનેને હમણાં વિદાય આપી દેશે, એ લોકો નાસ્તો કરે છે. દિશાને કીધું કે તું પણ નાસ્તો કરવા બેસી જા, પણ દિશા કહે કે ના ના, હું પહેલાં મારું બધું કામ કરી લઉં ને ભાઈ, પછી જ હું નાસ્તો કરવા બેસીશ. કારણ કે એને છે ને કામની ઝડપ વધારે હોય અત્યારના પોરમાં, કારણ કે ધાનુબેન જો ઉઠી ગયા છે એટલે અત્યારે બધું ટાઈમ ટુ ટાઈમ કામ કરવું ખૂબ જરૂરી થઈ જાય ને. જો એક શીખ છે ને એ જીવનમાં ઉતારવા જેવી છે. ચૂપ રહેવું ને એ કમજોરી નથી, ચૂપ રહેવું ને એ સહેલું નથી. જેટલી તાકાત લડવા ઝઘડવામાં લાગે ને એનાથી ઘણી તાકાત ચૂપ રહેવામાં લાગે. એવું જરૂરી થોડું છે કે બધી જ લડાઈ તલવારથી જ લડાઈ, એને ચૂપ રહીને પણ લડી શકાય છે ને. ઘણા કહેતા હોય કે ચૂપ રહેવું એ કમજોરી કહેવાય, એને અમે કાંઈ ચૂપ ન રહી શકીએ હો ભાઈ, અમે તો બોલી નાખીએ, સાચું કહી દેવાનું ભાઈ. નહીં, કમજોરી નહીં, પણ બહુ મોટી તાકાત છે ચૂપ રહેવું ને. એને ચાલો નિખિલ કિશન જાય છે અત્યારે, આપણે એને વિદાય આપી દઈએ. ચાલો અત્યારે એ ધાનુને આટો મરાવે છે, પાછા આવી ધાનુને મૂકી અને પાછા એ લોકો જતા રહેશે. ચાલો સાક્ષીબેનને પણ વરસાદ આંબી ગયો અત્યારે. જો એ જતી હતી ને ત્યાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. તો હજી તો એ અડધે નહોતી પહોંચી ને ત્યાં તો ખૂબ જ વરસાદ આવી ગયો. એટલે સારું થયું ને જો ઘરેથી જ એણે રેનકોટ પહેરી લીધો. નિખિલ કિશન ગયા ને ત્યાર પછી ખૂબ જ વરસાદ પડ્યો અને સાક્ષી ગઈ ને ત્યારે થોડીક વાર માટે થઈને રોકાઈ ગયો, પણ પાછો જો શરૂ થઈ ગયો છે. તો એ સારું થઈ ગયું, રેનકોટ પહેરી લીધો તો એ હમણાં એની ઓફિસ સુધી તો પહોંચી જશે. તો આપણે વાત કરતા હતા ચૂપ રહેવાની, હે ને. જો વાતાવરણ અત્યારે કેટલું સરસ મજાનું થઈ ગયું છે, ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે. એને આજે તો બધું વહેલું વહેલું કામ થઈ ગયું, કારણ કે જો નિખિલ કિશનને વહેલા જવાનું હતું અને હું સવારની ઉઠી છું એટલે મારા નિત્ય નિયમ પણ કામ બધા સરસ થઈ ગયા. અને દિશા પણ આજે વહેલી ઉઠી ગઈ હતી, કારણ કે નિખિલ કિશનને જવાનું હોય તો નાસ્તો બનાવવાનો હોય. તો આજ તો બધા વહેલા વહેલા ફ્રી થઈ જવાના છીએ. ધાનુબેન પણ જો આવી ગયા છે એટલે એને પણ હમણાં નવડાવી દેશે દિશા. હજી વાસણ માંજવાના અને હજી ઘણું બધું કામ બાકી છે, પણ કાંઈ વાંધો નહીં, વહેલા છીએ ને એટલે હમણાં ફ્રી થઈ જવાના. હજી તો લગભગ 9 જ વાગ્યા છે અત્યારે, તો હમણાં ફ્રી થઈ જશું. તો આપણે વાત કરતા હતા ચૂપ રહેવાની ને. ઘણા એવું કહેતા હોય કે ચૂપ રહેવું ને એ કમજોરી કહેવાય. નહીં, ચૂપ રહેવું એ મોટામાં મોટી તાકાત છે. વિચાર કરો, બહુ ગુસ્સો આવતો હોય તો ચીસો નાખવાનું ક્યારેક ક્યારેક મન થતું હોય ને, એ વખતે ચૂપ રહીને બતાવીએ એને એ મોટામાં મોટી તાકાત છે. ચૂપ કોઈ રહી ન શકે જ્યારે ગુસ્સો આવતો હોય ને ત્યારે. ગુસ્સામાં શબ્દ છે ને જાણે બળવાનું કામ કરતા હોય, અને જે આપણી ચૂપ્પી છે ને એ પાણી નાખવાનું કામ કરતી હોય. જે ચૂપ રહે છે ને એણે પોતાની જાત ઉપર કંટ્રોલ કર્યો છે એવું સમજવાનું. એને આત્મનિયંત્રણ કરવું ને એ એને કહેવાય. એને ભલે કાંઈ પણ થઈ જાય, બસ ચૂપ રહીએ અને સાથે સાથે ભગવાનનું નામ પણ લેતા જઈએ. એને તો ભગવાન આપણને એટલી તાકાત આપશે ને સમયની સાથે લડવાની. એને તો આપણે સમયની સાથે જો લડી લેશું ને, સમયની સાથે કામ કરી લેશું ને, તો એ સમય પણ જતો રહેશે. પાછું ફરીને હરેક જવાબ દઈ શકે, એને કોઈ પણ દઈ શકે ને આરામથી દઈ શકે, પરંતુ સાચા સમયે બોલવું અને વિચારીને બોલવું, શું બોલવું એ પણ એને બહુ મોટા નુકસાનથી આપણને બચાવી શકે છે. શાંત રહેવું ને એ ભગવાનને પણ ખૂબ પ્રિય છે ને ખૂબ પસંદ છે. જો સાગર પણ કેટલો શાંત હોય તો ચૂપ રહીને જાજુ બધું કામ કરી શકીએ છીએ. માટે જીવનમાં ચૂપ રહેવું પણ ખૂબ જરૂરી છે ભાઈ. એને એવા આ બસ આ અનુભવો છે આપણા જીવનના. તમે લોકો પણ આ અનુભવ કરતા હશો એને, જ્યારે બોલવાનો સમય હોય ત્યારે એકદમ ચૂપ થઈ જઈએ અને સમયને માન આપી દઈએ, બસ. અને એ જ સાચી સમજદારી છે. જો હમણાંથી મારા વ્લોગ કંઈક અલગ દિશામાં જ આવે છે, તમે લોકો જોતા હશો, સમજતા હશો, તો મને જરૂરથી કહેજો કે તમને કેવા લાગે છે આ મારા વ્લોગ. જો ગમતા હોય તો જરૂરથી કમેન્ટ કરી દેજો, કાંઈ ખામી હોય તો પણ કહેજો. જો આજ તો એટલો સરસ મજાનું વાતાવરણ થઈ ગયું હતું ને કે ન પૂછો વાત, પણ સાથે સાથે તબિયત પણ લથડી ગઈ હતી એકદમ. એને મારી, દિશાની, સાક્ષીની, નિખિલ, કિશન, આજ વખતે તો આ શ્રાવણ મહિનામાં બધાનો વારો વારાફરતી વારાફરતી આવી ગયો ને શરદી, ઉધરસ, તાવ, એને લગભગ મેજોરિટી આ જ તકલીફ. અને જો ધાનુબેન પણ હજી એને પણ તકલીફ જ છે ઉધરસ અને શરદી થઈ જ ગયા છે, પણ જો એને પાણી જોવે ને એટલે પાગલ જ થઈ જાય બેન. એને માંડ માંડ કરીને એને દિશા લઈ ગઈ અંદર અને હું બહાર છું ને એટલા માટે થઈને એ દોડીને બહાર આવી ગઈ. તો મેં કીધું કે ચાલ હું પણ અંદર જ આવું છું હવે, કારણ કે કિચનમાં જવાનો સમય થઈ ગયો છે. ખૂબ સરસ મજાનું વાતાવરણ હતું ને એટલે ઘરની અંદર જવાનું મન થતું નહોતું, પણ ચાલો આપણને કિચન બોલાવે છે તો ચાલો દિશા આ સમયે ધાનુને લઈને ગઈ છે ઉપર, કારણ કે ધાનુબેને સરસ મજાના હમણાં તૈયાર કરી દેશે, ફ્રેશ કરી દેશે. અને ચાલો આપણે રસોઈ બનાવી લઈએ ને. તો આજે રસોઈમાં કાંઈ હતું નહીં શાકભાજી ઘરની અંદર, તો જ્યારે કાંઈ ન મળે ને ત્યારે મગભાત તો મળી જ જાય. અને મસ્ત પણ ઘણા દિવસથી કાંઈ બધું બહુ તેલવાળું ને આ તે બધું બહુ ખાધું છે ને, એટલા માટે એકદમ સાદું અને સિમ્પલ જમવાની ખૂબ ઈચ્છા હતી. અને આજે નિખિલ કિશન નથી આવવાના, હું, દિશા અને સાક્ષી ત્રણ જ છીએ અને ધાનુબેન છે અને ઠાકોરજી પણ છે સાથે સાથે હવે તો ને. તો ચાલો સરસ મજાનો આપણે ભોગ તૈયાર કરી દઈએ ને ભગવાન માટે થઈને સામગ્રી સિદ્ધ કરી દઈએ. તો આજે બનાવીએ છીએ સરસ મજાના મગ, હે ને. એ મગને મેં સરસ મજાના બાફી નાખ્યા છે. આજે છાશવાળા નથી કરવાના, આજે ટમેટાવાળા કરશું અને લીંબુવાળા કરશું, હે ને. તો ચાલો લીંબુ, ટમેટા છે, મરચાં છે, આદુ છે અને લીમડો એને બધું જ અંદર નાખી દીધું છે. અને સાઈડમાં આપણે ભાત પણ મૂકી દીધા છે. અને આજ બહુ ઝાઝી રસોઈ બનાવવાની નથી અને એકદમ શાંતિ છે. હમણાં ધાનુબેન નીચે આવશે ને ત્યાં સુધીમાં તો રસોઈ એકદમ બની કમ્પ્લીટ પણ થઈ જશે. તો મારો તો એવો જ ઉદ્દેશ છે કે ધાનુબેન આવે ને ત્યાં સુધીમાં હું એકદમ કિચનમાંથી ફ્રી થઈ જાઉં, કારણ કે ધાનુની સાથે રમીએ ને તો પછી ટાઈમ ક્યાં જતો રહે ને ખબર જ ન પડે. ચાલો ખૂબ પ્રેમથી અને ભાવથી મેં સરસ મજાની રસોઈ બનાવી નાખી અને મગ ભાત સંભારો બનાવી નાખ્યો છે, કોબી મરચાં ગાજરનો, અને સરસ મજાની ફુલકા રોટલી પણ બનાવી લીધી છે. અને મેં અડધી રોટલી બનાવી અને ત્યાં તો દિશા આવી ગઈ હતી, એટલે દિશા કહે કે મમ્મી હું હવે બનાવી લઈશ, તમે તમારે થાળી ધરવી હોય ઠાકોરજીને તો તમે તારે ધરી દો. તો ચાલો હું સરસ મજાની થાળી ધરું છું ખૂબ પ્રેમથી અને લાડથી. જો મેં વાસણ પણ નવા વસાવ્યા છે એને ઠાકોરજી માટે થઈને એઠું વાસણ મેં એક પણ રાખ્યું જ નથી એને. ચાલો કેવા સરસ મજાના ઠાકોરજી ભોજન આરોગ્ય છે. અને ચાલો ભગવાને એને આપણો દિલનો ભાવ ખાલી હોવો જોઈએ. ભગવાન આમાંથી શું જમવાના છે એને ખાલી આપણો પ્રેમ જમે છે, બાકી ભગવાનને આપણી એક વસ્તુની જરૂર નથી. બસ આપણા મનને સંતોષ થાય અને ખુશી મળે કે મેં મારા ઠાકોરજી માટે, મેં મારા ભગવાન માટે કાંઈક ને કાંઈક કર્યું. બાકી તો એ આપણને દેવાવાળો છે, એને આપણે શું દઈ શકવાના છીએ? બસ આપણી લાગણી છે, આપણો પ્રેમ છે, બસ એ જ આપણું પ્રભુને પ્યારું છે. બસ હર ઘડી જે કાંઈ આપણે ખાઈએ છીએ, પીએ છીએ, રહીએ છીએ, પહેરીએ, ઓઢીએ છીએ, બસ ભગવાનનો હર ઘડી શુક્રિયા કરીએ. ભગવાનને હંમેશા કહીએ કે ભગવાન તારો આભાર કે તે મને આ દુનિયાની અંદર એને આવવા દીધી, જન્મ આપ્યો અને સરસ મજાની સુખ સુવિધાની અંદર રાખી.
ગોપાલ શું ખાય છે? શું ખાય છે? હા,
એને ખૂબ ખૂબ આભાર માનીએ, હર ઘડી આભાર માનીએ, જેટલો માનીએ એટલો ઓછો જ છે પ્રભુનો આભાર.
કાનો શું ખાય છે? ગોપાલ શું ખાય છે? કાનો ભાત ખાય છે.
ને સરસ મજાનો સુખમય સંસાર આપ્યો, સારો મજાનો પરિવાર આપ્યો, એનાથી વિશેષ આપણે શું જોઈએ? આ સાંજનો સમય છે, ધાનુબેન પણ ઉઠી ગયા છે ને ચાલો આપણે પણ માતાજીના દીવાબત્તી કરી લીધા, ઠાકોરજીના પણ દીવાબત્તી કરી લીધા અને આ જ સમયે હમણાં જ હું ઠાકોરજીને પણ પોઢાડી દઈશ. એ જે પોઢાડીશ એ હું તમને આવતા વ્લોગમાં જરૂર બતાવીશ. અત્યારે સાંજના સમયે હું ઠાકોરજીને દૂધની સામગ્રી ધરાવું છું. એને દૂધ અને મિશ્રી છે કે અથવા કાંઈ પણ ફળ ફ્રૂટ હોય એ પણ ધરી શકાય ને. ભગવાન આપણા ભાવના ખૂબ જ ભૂખ્યા છે. ચાલો આરતી કરી, ટેરો લઈ અને ચાલો આપણે વિદાય લઈએ ઠાકોરજીની અત્યારે. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.